કે હું જે ગામમાં ઉછર્યો છું, જે ગામમાં હું જાઉં છું, એ ગામની માટી સાથે હું જોડાયેલો છું. આપ સૌ આ ગામના સજ્જન લોકો છો. આ ગામને મને એક જાણીને આનંદ થયો કે હું જે ગામની અંદર કે એવી એકવીસો જેટલી જેઓની જનસંખ્યા છે તેવા એકસો ને ત્રેવીસ આપણા જુદી જુદી જગ્યાએ નોકરી કરતા લોકો ને આપણે સન્માનિત કર્યા છે. એ સન્માન કરનાર લોકોને હું એમને અને એમની માતા પિતાને મિત્રો ધન્યવાદ આપું છું. મિત્રો, આ સમાજની અંદર આપણે સૌ આજે જ્યારે શિવપુરાણ આપણી સમક્ષ વંચાઈ રહ્યું છે, આપણી સૌ સમક્ષ આવી રહ્યો છે, ત્યારે બહેનોની ખૂબ મોટી સંખ્યા છે. મારે વિષય એ કહેવો છે કે આપણા સૌના સમાજની અંદર ફક્ત ને ફક્ત બે વર્ગ છે, એક સ્ત્રી અને એક પુરુષ. સ્ત્રી અને પુરુષ એ આ શિવે એ સર્જન કર્યું છે અને એ જે સર્જન કર્યું છે એની અંદર આપણે સૌ પાંચ તત્વોના બનાલે બનેલા લોકો છીએ. એ પાંચ તત્વની અંદર જોઈએ તો પૃથ્વી, જળ, આકાશ, વાયુ અને અગ્નિ. આ પાંચ તત્વની અંદર આપણું પંચમહાભૂત આપણે આપણું બનેલું છે. અને જ્યારે આપણે જ્યારે વિચાર કરીએ કે આ પાંચ તત્વથી બનેલું આપણું આ શરીર, આ પૂતળું જ્યારે નષ્ટ થાય છે ત્યારે એ પાંચે પાંચ તત્વની અંદર વિલીન થતું હોય છે. ઘણા અહીંયા જ્યારે ખૂબ જ્ઞાત લોકો બેઠા છે ત્યારે મને એક એક બે બાબતો યાદ કરવી પડે, યાદ અપાવવી પડે કે આપણે જે શિવની પૂજા કરીએ છીએ, શિવ સ્વરૂપની પૂજા કરીએ છીએ, એ શિવ સ્વરૂપના પણ ગુરુ માર્કંડ ઋષિ હતા. માર્કંડ ઋષિ અને માર્કંડ ઋષિ કેશુબાપુ એ મારા વાડીના સંત હતા એમ કહેતા હું ગૌરવ અનુભવું છું. વાડીના સંત હતા. જે શિવની વાત કરીએ છીએ, શિવ ભગવાનની આપણે વાત કરીએ છીએ, એમના પણ જે ગુરુ હતા માર્કંડ ઋષિ. અને આ માર્કંડ ઋષિએ જે શિવને આપણે સૌ સ્વરૂપે કે શિવ સ્વરૂપે આપણે સૌ એમને નમન કરીએ છીએ, આપણા આરાધ્ય દેવ ગણીએ છીએ. આ આપણે જ્યારે આ જમીન ઉપર કે આ ધરતી ઉપર આવીએ છીએ ત્યારે શિવ સ્વરૂપે આવીએ છીએ અને ત્યાર પછી આપણો જે જે વચ્ચેનો ગાળો હોય એમને આપણે આકાશ તત્વ સાથે જોડાયેલો છે. મિત્રો, આ જગતની અંદર આપણે જ્યારે વિચાર કરીએ કે આપણે આ ગામમાંથી આ માટી સાથે હું જોડાયેલો છું અને આજે હું ગાંધીનગરની અંદર એક ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન કે જેની અંદર અમે ડીવાયએસપી હોય, ડેપ્યુટી કલેક્ટર હોય, મામલતદાર હોય, ડેપ્યુટી મામલતદાર હોય, પીઆઈ હોય, આનું ગુજરાતની અંદર મિત્રો એમ કહી શકાય કે અમે ગૌરવ લઈ શકીએ કે અમારી ટીમ ગૌરવ લઈ શકે. અમે ત્રણ વર્ષથી જે શાસન કરી રહ્યા છીએ એની અંદર કદાચ તમારા ગામ તરીકે તમે ગૌરવ લઈ શકો, ગામના લોકો ગૌરવ લઈ શકો. અહીંને આપણી દીકરીઓ આવે છે, અહીંના આપણા ભાઈઓ આવે છે, આપણા તાલુકાના, જિલ્લાના, પણ હું અમે એટલી નિષ્ઠાપૂર્વક અને પ્રામાણિકપણે કામ કરી રહ્યા છીએ કે જે અમારે ત્યાં ફેલ થનાર વ્યક્તિ છે કે ફેલ થનાર વ્યક્તિને પણ એમ થાય કે મારે મહેનત વધારે કરવાની જરૂર છે. આ establish Gujarat Public Service Commission મિત્રો આપ્યું છે.